અતુલ પુરોહિત, કે જેને અતુલ દાદા તરીકે ઓળખવામાં આવે છે અને હાલમાં ગરબા ચાલી રહ્યા છે ત્યારે તેમને ગરબા કિંગ તરીકે ઓળખવામાં આવે છે. અતુલ દાદાની વાત કરીએ તો અતુલ દાદા વડોદરાના શાસ્ત્રીય ગાયક તરીકે ઓળખવામાં આવે છે અને વડોદરામાં સૌથી પ્રચલિત ગરબા એટલે કે યુનાઇટેડ વેના ગરબા કે જેના તેઓ મુખ્ય ગાયક કલાકાર તરીકે ઓળખાય છે. અતુલ દાદાની જન્મની વાત કરીએ તો કે તેઓનો જન્મ 27 ફેબ્રુઆરી 1957ના રોજ ડભોઈ તાલુકાના ઢોલાર ગામે થયો હતો. બાળપણથી જ તેઓ સંગીતના ચાહક હતા અને 10 વર્ષની ઉંમરે સૌપ્રથમ તેમણે હાર્મોનિયમ મેળવ્યું અને સંગીતની શરૂઆત કરી. તેઓ વધુ અભ્યાસ કરવા માટે વડોદરા આવ્યા અને અહીં વડોદરામાં જ વધુ અભ્યાસ કરતાં કરતાં સાથે સાથે તેઓએ સ્થાનિક શેરીઓ અને કલાકારો સાથે ગાવાનું શરૂઆત કરી અને ધીમે ધીમે તેઓ ગાયક તરીકે પ્રસિદ્ધિ મેળવી. વડોદરાના ગરબામાં ગરબા ગાયક તરીકે તેઓ વિશ્વ પ્રસિદ્ધ થયા. તેમને ઈસવીસન 1983માં રિષભ એક સંગીતના જૂથની સ્થાપના કરી અને તેઓ સૌથી વધુ પ્રચલિત થયા. આ સમયગાળા દરમિયાન તારા વિના શ્યામ અને જે પ્રસિદ્ધ ગરબો માતાજીનો સૌપ્રથમ તેમના મુખેથી ગવાયો અને રિષભ ગ્રુપને વિશ્વવિખ્યાત બનાવ્યું. આ ગરબા વિશે વાત કરીએ તો કે વડોદરાના પાંચ મિત્રો ભેગા થઈને તેની રજૂઆત થઈ હતી, જેમાં અતુલ પુરોહિત, વિનોદ આયંગર કે જેઓ તમિલ હતા, અશ્વિન સરકાર, કુશલ મહેતા વગેરે હોસ્પિટલના દરવાજાની બહાર ચાની કીટલી ઉપર વાતો કરતાં કરતાં રાતના મોડા સમય સુધી હાજર રહેતા અને આ જ સમયગાળા દરમિયાન તેમની વાતચીતથી એક નવો ગરબો ઉદ્ભવ્યો કે જેને કહેવામાં આવે છે કે તારા વિના શ્યામ મને એકલડું લાગે. આમ જોઈએ તો વિનોદ આયંગર કે જેઓ તમિલ ભાષી બિન ગુજરાતી હતા, પરંતુ શરૂઆતથી જ ગુજરાતમાં રહેતા હતા, એટલે કે ગુજરાતી તેમને ફાવી ગયું હતું. તેઓ એક સારા વાયોલિન વાદક હતા. 70ના દાયકામાં રાગ આહિર ભૈરવને તારા વિના શ્યામ અને ગરબાની ધૂન તેમને બેસાડી અને હજારો દિલોમાં તેઓ ફેરવાઈ ગયા. તારા વિના શ્યામ અને ગરબો સૌપ્રથમ અતુલ પુરોહિત એટલે કે અતુલ દાદા દ્વારા ગાયેલો હતો. અને વડોદરા વિશે તો કહેવાય છે કે વડોદરામાં જો નવરાત્રિ થાય અને તેમાં અતુલ દાદા એટલે કે અતુલ દાદા વિના નવરાત્રિ શક્ય જ નથી. યુનાઇટેડ વે ગરબા ગુજરાત નહીં પરંતુ વિશ્વભરમાં પ્રસિદ્ધ, ભારતની અંદર જાણીતો એક મહત્ત્વનો ગરબાનો કાર્યક્રમ છે કે જેને અતુલ દાદા વિના અધૂરો લાગે છે. આમ જોવા જઈએ તો અતુલ પુરોહિત એટલે કે અતુલ દાદા કે જેને ગુજરાતમાં ગરબા કિંગ તરીકે આજે વિશ્વ વિખ્યાત પ્રસિદ્ધિ મેળવી છે.
એટલે તો કહેવાય છે ને કે સરસ્વતી કંઠે વસેલી હોય છે અને જેનો કંઠ મધુર છે તેઓ દુનિયામાં પ્રસિદ્ધ છે. આમ અતુલ પુરોહિત એક સંગીત ક્ષેત્રે આગવું પ્રદાન જોવા મળે છે કે જેમની ઈસવીસન 1992માં અન્ય એક જૂથ ઋતુંભરા ગ્રુપની પણ સ્થાપના કરી હતી અને તેઓ 20 વર્ષથી વડોદરા શહેર એટલે કે વિશ્વ પ્રસિદ્ધ યુનાઇટેડ વેના ખાતેના ગરબા ગવડાવે છે. આમ સંગીતના પ્રદાન માટે તેમને ઈસવીસન 2014 અને 15માં ગુજરાત સરકાર દ્વારા ગુજરાત ગૌરવ પુરસ્કાર પણ પ્રાપ્ત થયેલો છે. એટલે જ તો વડોદરાના ગરબા એટલે કે યુનાઇટેડ વેના ગરબા એટલે કે અતુલ દાદાના ગરબા તરીકે ઓળખવામાં આવે છે. જો તમને અમારી માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતનો વૈભવ. જય જય ગરવી ગુજરાત અને અંબા માતાના દર્શનથી સૌ લોકો આ સારા આશીર્વાદ પ્રાપ્ત કરે તેવી અમારી શુભકામના. નવલી નવરાત્રિના નોરતામાં નવે નવ દિવસ માના આરાધના કરી સારી ઉપકારકારક પ્રશંસાઓ તેમજ સારું લોકોનું જીવન બને તે માટે મા અંબેને સાત સત વંદન.